નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ફરી એકવાર આવ્યો ભૂકંપ. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ભારત અને પાકિસ્તાનમાં ભૂકંપ, લોકો ઘરની બહાર દોડ્યા. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે હિમાચલ પ્રદેશ અને પાકિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. વધુ જણાવી દઈએ કે હિમાચલના ચંબામાં બે વાર ભૂકંપ આવ્યો છે. જો કે વાત કરીએ તો જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્યારે મિત્રો 3.3 અને 4.0 હતી. વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે આ પહેલાં પાકિસ્તાનમાં પણ 3.7ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. આ આંચકોના કારણે ઊંઘી રહેલા લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. તો વધુ જણાવી દઈએ કે સદભાગ્યે ભૂકંપથી કોઈ જાનહાનિ કે મોટા નુકસાનના સમાચાર નથી. ત્યારે મિત્રો અત્યારે ભૂકંપને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.